હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું આલુ પરોઠા. તેના માટે પહેલાં આપણે બટાકા બાફીશું, પછી પરાઠા બનાવવા માટે લોટ બાંધીશું. લોટ બંધાઈ ગયો છે, તેને દસ મિનિટ ઢાંકી દઈશું. પછી આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરીશું. બટાકા બફાઈ ગયા છે તો આપણે બટાકાનું સ્ટફિંગ બનાવીશું. તેમાં આપણે મીઠું, ચાટ મસાલો, આમચૂર પાવડર, ગરમ મસાલો, આદુ મરચાંની પેસ્ટ અને લીલા ધાણા નાખી દઈશું. બધું મિક્સ કરી નાખીશું. હવે આપણા બટાકાનું સ્ટફિંગ તૈયાર છે. હવે આપણે લોટનું લુઓ બનાવીને રોટલીની જેમ વણી દઈશું. પછી એમાં બટાકાનું સ્ટફિંગ મૂકીને હાથથી વાળી લઈશું. એના પછી કોરો લોટ નાખી હાથ વડે શેપ આપીશું, પછી તેને વણીશું. હવે આપણે આલુ પરોઠાને લોઢીમાં નાખી દઈશું. પરાઠા પર તેલ લગાવી દઈશું, પછી તેને પલટાવી દઈશું ને તેના પર તેલ લગાવીશું. બંને સાઈડ પરોઠા શેકાઈ રહ્યા છે. હવે આપણા આલુ પરોઠા તૈયાર છે. ચાલો ફ્રેન્ડ, આપણે ખાઈ લઈશું.